વાહ રે વાહ, જે ઘટના બની એટલે ચિંતા થાય છે. દેશમાં આવું બને એટલે આ યુગમાં કેવી ઘટનાઓ બને છે એ જોઈને લખવાનું મન થાય છે. તો ભાઈ બહેનોને જય સોમનાથ. આપણા દેશમાં પહેલગામની અંદર જે ઘટના બની તે અમારા દેશના ભાઈ બહેનોની છાતી ઉપર ડામ દેવાનો મોટો ઝટકો લાગ્યો અને તરત જ અમારા જાંબાઝ ફૌજી યુવાનોએ તાબડતોબ એક્શન લીધી અને અમુક જ કલાકોમાં સવાસો આતંકવાદીને ઢેર કરી નાખ્યા અને એના જે અડ્ડા હતા એને સાફ કરી નાખ્યા. આતંકવાદીના અડ્ડાનો સફાયો કર્યો અને આપણા લીડરોએ આનું નામ OPERATION SINDOOR આપ્યું. એના પડઘા આખા વિશ્વમાં પડ્યા. આખા વિશ્વના લોકો જેને આપણી સંસ્કૃતિનો અભ્યાસ નહોતો તે લોકો પૂછવા લાગ્યા. આ વિચારધારાની ખબર ન હોય એટલે લોકો ચર્ચા કરવા લાગ્યા કે ભાઈ OPERATION SINDOOR છે શું? What is Sindoor? What is Sindoor? એકબીજા પૂછવા લાગ્યા. તો હું ભીખુભાઈ આહિર અમારા વિશ્વના બાંડુડાને ભારતીય સંસ્કૃતિનો સંદેશો આપવા માગું છું કે ભાઈ, અમારી લગ્ન સંસ્થા અને અમારો ગૃહસ્થાશ્રમ વિશ્વમાં અજોડ છે, દુનિયામાં અજોડ છે. પછી આ શેથાનું સિંદૂર હોય અને એની નાની નાની રસમ, એની પાછળ વિજ્ઞાન છે. અમારી સંસ્કૃતિ એટલે મહાન છે કે નાની નાની અમારી રસમ છે એની પાછળ રહસ્ય છે, વિજ્ઞાન છે. એટલે આ શેથાનું સિંદૂર તે દાંપત્ય જીવનનું બહુ મોટું રહસ્ય છે. અમારી નાની નાની રસમોની અંદર પછી શેથાનું સિંદૂર હોય, કુમકુમ પગલાં હોય, કપાળનો ચાંદલો હોય, હલ્દી કંકુ મિલન હોય, હાથ પગની મહેંદી હોય, મંગલસૂત્ર હોય, હોઠોની લાલી હોય, ત્યાં આંખોનું કાજલ હોય. આ અમારી ભારતીય નારીના અખંડ સૌભાગ્યનું પ્રતીક છે. આના ઉપર કોઈ પ્રહાર કરે તે અમે સાખી ના લઈએ. આના ઉપર કોઈ પ્રહાર કરે તો અમે સાખી ના લઈએ.
અને અમારા બહાદુર યુવાનોએ આનું નામ, આપણા લીડરોએ પણ, આપણા લીડરો હોશિયાર છે, એણે એણે ઓપરેશન સિંદૂર નામ આપ્યું અને હજી ચાલુ રાખ્યું. અમારા સુરવીરોને અને અમારા મહાન માર્ગદર્શક એવા મોદી સાહેબને લાખ લાખ નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. એમનું સન્માન કરવા આખા દેશના ભાઈ બહેનો જાગી ગયા. દરેક શહેરમાં તિરંગા યાત્રા નીકાળી, તિરંગા યાત્રા કાઢી. દરેક શહેરમાં અને ગામડે પણ તિરંગા યાત્રા કાઢીને સુરવીરોનું, અમારા જાંબાઝ યુવાનોનું સન્માન કર્યું. આ છે અમારા દેશની એકતાનું શક્તિ પ્રદર્શન. આ છે અમારી દેશની એકતાનું શક્તિ પ્રદર્શન. અમારા દેશની જનતા જાગૃત છે, હોશિયાર છે. આઝાદી વખતે જાગી ગયેલા અને અંગ્રેજો ભાગી ગયેલા, મુઠ્ઠીઓ વાળી ગયા અંગ્રેજો. આ આ અમારી દેશની પ્રજા છે ભાઈ. તો આ બીજું જાગરણ છે. આજે કંઈ કચરો કાઢવાનું બીજું જાગરણ છે. જય હિન્દ, જય ભારત. બોલો ભારત માતા કી
જય.